દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હું કહેતો તો ભાઈ ખબર હતો મન કદી બન્યું નહીં ને આ જગ્યાએ તમે લાવે મને.
તારા ડોહાનું નહીં લે.
માં આ ડોહાનું તમારા ડોહાનું એક જ છે કે
તો પસ્તાની ઇમતમ કોઈ છે કદી મદી આખી જિંદગી ઓમાં પૂરી કરી છે ને પાછો ક્યાં શું કરવા લાયા?
આ તેમ ને પણ સંભાળે ને એટલે આજ કેવું કેવું પડે આ તો પાછું મારે
આઠેમ નહીં આવી તો પસ્તાન આઠેમ સચ પેલો મોટું નહીં અલર આઠ ખાઈ ગયું મોની મોતો.
આવીએ નાખે એમ. ઓહો તે કાટ ખાઈ ગયું કલર કરાવી દઈએ આપણે.
આવું લ્યા મોય પટી ગયું હોય ના હોય તો આજ ઘરાક બોલાવ્યું છે ને ત્યાં હાલી દઉં બારે બારે.
હું વાતો કરવા માંડે વેચવાને કહી દીધું.
તો હું કઉ છું આઠેમ આવી છે ને આ તો કલર છે કાઢવા જતો ને બાજરું તે બાજરીની જગ્યાએ નકરો ઢૂંઢો ફૂંકતું.
હા હા તે હું વાત કરો વેચવાનું તો નહીં દઉં આજે નહીં કાલે નહીં, ચોખ્ખી વાત કરું તમને.
પણ હું શું કઉ છું તારા રૂપિયો નહીં બગાડવો, એ તો હું એક્સચેન્જ કરી દઉં ના હોય તો.
કયો સેક્શન નહીં કરવું કે સેક્શન નહીં કરવું, ઓમ નામ રાખો. આ તો બાપ દાદા નિશાની કહેવાય આપણે.
અલ્યા આવું તારજો બાપ દાદાની નિશાની રાશી રીએ.
એ વાત સાહેબ આપણે વેચવાનું વાત કરો તમે, આ તો રાખો એમ ના એમ
અલ્યા હું વેકું છું ને પછી સીઝનમાં નવ લાઈન મેલ દઈએ તો પછી
ના નહીં મેળા. જો નવ લાવો ને તો પૈસા આલું, ઓ નામ નામ રહેવા દ્યો.
આ જો ખાલી ઓ દોણા વીકું આવી નકરું ઢૂંઢું ફૂંકાર્યું છે.
ત્યાં બધા તમારા વોકી આ તો સાફ કરવું પડે ચાયના.
ભગત હું કઉ છું કશું નહીં, હોનાના ભાવે જાય છે, રૂપિયા 80,000 આવી હું આલી દઉં છું ને સીઝન હોય તો હું મારા પૈસે લાવું છું.
હા એ એસી નહીં લાખ રૂપિયા આવી ને તો એની એમાં ના પાડું છું ખરા તમોન.
અલ્યા મારે કોમ સૌ પૈસાનું
કોઈ કામ પડ્યો તો શું કામ મારે કોઈ ખેસાઈ કી મારવાનો વાત કરો તમે? ભાઈ હું કહેતો ખબર હે ડોહો તમારે એકલા નતો મારો હતો, જે ભાગ નહીં હોય મારા મોય
ના પાડી ભગત મેં તને.
તો વેકવા વાત ના કરતા ના પાડું તો મન જોવો ચોખ્ખી વાત.
એ ભગત ચોખ્ખી વાત ના કરે, ભાગવાનો તો પેલા બે પટાર્યા પેશો બંધવા લીધા.
તે પાટા બેસો બધો વાત કરો તમે. વેકવા તો નહીં દો આજે નહીં કાલે નહીં, ચોખ્ખી વાત. પૈસા જોતા હોય ને તો ચોખ્ખી વ્યાજવા લઈ આવજો હળો ઉપરો તમોન
એટલે કોનો ઓકળીઓ બતાવી? રાગ બોલ, રાગ બોલ, આ ખોટો તહેવાર આવે છે ને તહેવાર બગાડાય.
મને ખબર છે તહેવાર આવશે ને એમાં જ વેકવા કાઢ્યું તમે. માં બધી લાઈટ થઈ જાય મગજમાં ખબર છે તો મને હાથમાં ખાણ આવવા માંડી ને એટલે ઘેર ડોશી ગોધાય ગોધાય કાઢી છે એટલે આલતા જ નહીં રીપ્યું હોય.
એ ભગત ગોમનો સરપંચ છું, વ્યવસ્થિત બોલવાનું રાખ.
સરપંચ સાહેબ મારા તો ભાઈ ના કહેવા તમે.
એટલે હું કઉ છું આવું બખારો કરે નહીં, આવું અમુક કોઈ નહીં, ના હોય તો વેચી મારું ના પોર પેટી પેક લાવી દ્યો.
તમારે કાન વચ્ચે નડતો જ માં ઘેર લઈને મેળ દઉં પણ નહીં એક વાતો ચોખ્ખી વાત થજો.
ભગત ઘરાક બોલાયો છે ને તે જે આવીને
હા
લાવશું પછી ના આવું, એમાં તને ના ખબર પડે.
ના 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 ના, લગીરી મેં નહીં પડે વેચવાનું ના પાડી જ ખરા તમારે હાલ.
અલે કાયમિક થી ઓલરાઉન્ડર માં માણસ આવું છું. કોણ વાળો બધો ખોડાયો બધો બુસ્કાળીઓ મરાઈ દ્યો.
તમે 1 રાઉન્ડર હોય કે 4 રાઉન્ડર હોય મને નવું ખબર. તાર નહીં પાડી જ ખરા એક વખત. જો આ બાજુ હું કહું છું ખબર હે કે લાવશો હમણાં તે ભરાઈ માં ઘેર લઈ જાઉં બે નહીં અને કલરમાં આવજો મસ્ત.
તું મારા હોમ ઉતજ કે કોના અમે વાત કરી છે?
તમારે તો બીજું કોઈ છે આટલામાં જુજ્યો?
ખબર છે ભગત, એ તો મને બધી ખબર છે, બધી ખબર છે.
ચમ
તમે સોના મોના રમો છો ને, બધી તારો ભાઈ હો રાખે છે.
ઓ ઓ ઓ ભાઈ વાત વાત થઈ ગયું. કદી જિંદગીમાં પંતુ હાથમાં ચડતા આવડતું નહીં, રમણ તો વાત કરો મારી તાન.
અલે હમણાં પોલ ખુલી જા, રવા દે કે
હની પોલ ખોલશો.
પેલા ગન્નારામ હું તારો ડોહો રમતો તો એકદાર
ઓહો હો હો, એ તો કેટલો વાર થઈ ગયો ખબર હે? 10 વાર થયો અમે વાત સંભાળી તો મેળ પડતો છે.
વધારાનું બોલાતો ના ને કે તારા ઘેરથી ચંપા છે ને ખતરનાકમાં ખતરનાક છે. જો આલ્યો ને ભેડો માર્યો ને તો પછી ભીડાએ પછી ભાઈના પાસે આપવું પડે.
હું કહું આપણો કે હું ભેડો મારે ને આ ઠેસા વેચવાનો તો તમારા ઘેર આવીને ધોતી કાઢી દે, તમે કહી દો ચોખ્ખી વાત.
ભગત ભગત ભાઈ કહું છું,
હા ના મેળ પર લગીરી મેળ નહીં ભાઈ, એડવાન્સ કહો.
કશો હોતો નહીં. તારા ઓમાં જીવ ભરાઈ રહેતો હોય ને તો નહીં પડ્યું કલ્ટી કરો એકાદું ઠોચી મારું તે તાર.
હું એકા એક વાર નહીં ના તો પાડું છું હાલ. તમારે રમવાની મોકલ આ બાજુ વેકી મારવાનો વાત કરો તમે.
એટલે આ બધા લોકો રમી રમી બંગલા બનાયા.
લોકટ બંગલા નહીં એટલે તઈ મારનું ઘર બનાવશી. આપ લોકો ઘેર જોવું પડે, સાપડા વાળા ઘર સી હાલ તો.
અરે સાપરમથી ધાબુ થાય કે એ કોમ કરજે આલી પચા નાઈટ મારી આવ ને પછી આલદવ ડબલ રાતે રાત.
હું ના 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 નહીં મેળ પર ના પડો, પૈસા નહીં મળી તો આ વસ્તુ પણ બધું આ જગ્યા એક જ એક નહીં મરે. હેરો હેરવાન કરો અમે.
હું તો ખરેખર ભગત એવો તને વિચાર્યો તો ને, હું કહું ભગત ગમે જેવો પણ મારો ભાઈ છે, જ્યાં મોટી ગમે તે કરિયાલ છે,
એ તમને જે ખબર નહીં, વિચારો કદી સાચું પડતું નહીં, તમને ખબર નહીં. એ તો વિચારીને હરખું વિચાર બસાવવું પડે.
કશો વાંધો નહીં. રાત કુના બાપની છે, ગમે તે જ પછી ના કરીએ રમવા માટે.
તેવું કરશે રાતી. જો આ પડી ભાઈ કે વસ્તુ શું થયું ને તો સમજાય કે તમે ભાઈ ભૂલી ગયો હું
ભગત રમવા માટે જુગારીઓ ગમે તે કરે કે
કે તમે જુગેડા છો તે ના કોણ કોઈ ડોસી વેકી મારો જો તાન.
એ મોઢું ફાડીને વાત કરજે, નકર મોઢામાં ખાવા નહીં મેલું એ કઈ.
ઓય આખો નહીં કામ કહી દીધું.
એ ભગત ભાઈ હોય તો ભાઈ પણ આમ રજે, નકર પાછા હાલવાન ચાલુ કર્યો હવે પછી
ઓય મુઢો ભાઈ વાત કરવા રાખો હવે, ગમે તેવો ભાઈ શું
જોઉં છું પછી તાર નાથી ચિયો આડો પડે છે.
રાખે કીધું કે અમે કઈ વસ્તુ શું થયું ને તો કીધું નહીં ભાઈ પણ ભૂલી ગયો હું.
આ તો રોણપથી વાત કરતો તો.
તેમાં શું કરી નાખશે તમે તાન?
જોઈ લેજે રાતી કેટલી હોય વસ્તુ જાય છે તાર પછી.
રાત તમને ખબર નહીં, રાતે હોય નો ઊંઘી રહો. આ વાત ખરા ટોચે ભાઈ નાખું.
પીલાઈ જઈએ પીલાઈ જઈએ, વચ્ચે ના આવતો રાતી.
મોચ ચોકણ આડું રાખીને ઊંઘું ચોકણ આઠો ટ્રેક્ટર લઈ આવો ખબર પર.
થઈ ગયો છે મોટો સંત મહાત્મા. ઓમ રંભર રસ રંભર રસ આઠેમાં આવી.
તમે ત્યાં મારા થઈ જાઓ, દાઢું બાઢું મોટું કરીને ફરો હો ને. ના ના, જો કા ઠેસા બેસા ડોહા બધું શું મસ્ત વસાઈને તૈયાર કરી મેલ્યું છે ને. અને આવ્યો ના ગહેરો બધું. હા હા હા, જો કે બધું બધું વસ્તુ, એક વસ્તુ બાકી ના મેલું હું તો. તા અને આવ્યો ના ગહેરો કરી રહ્યો છે. આ મોટો છે ને એટલો ખોટો છે. કાળિયો તું હા ખા કીધું ડોશી વેકી માર, એમ તો જોર આવે ડોશી વેચતા. જોજે મારે તો પલળો પલળો દશા કરી મેલી દીધી છે તે. બધું કમ્પ્યુટર રાખવાનું હતું ભગતના રાજમાં, કમ્પ્યુટર જ હોય બધું. અરે પછી આખે યાર રસ્તો પડે યાર.
તને ભગત
નવું લાગુ પાછું આપણું નતું ઘેર બીજું
કશી ખબર જ નહીં કુ બંધ તું
હાની ખબર. આ નવું સારું કયા લાગો છો?
ખરાક છે, ખબર પડે છે કે નહીં?
તો વાય છે રવાદાનું
એ હું ચાલે સાઈડ મારો. આ બધા બધા બધા
સબ
તું ભાઈ આખો તો પછી વાત કરું છું મારા.
તો મને ક્યાં તો ખરા એમને તો વાત કરજો.
તું કલ્ટી બરાબર કર ને.
હા આવો તો હું કા આવો યાર લઈ. હા બરાબર બસ ભાઈ, હા કા બોલે ભાઈ, બંધ કરો. હા આવો તો કે શેરવા જો તારે.
આ કાળી ચિયો સાર
એ કાલે કાલે ના કઈ લે ભાઈ સુઈ નો
તે હું તો શું કરે, આ મારે લેવાની છે.
શું લેવાનું?
આ કલ્ટી રાખી અમે.
હેડવાન કર ભાઈ, હેડવાન કર નથી નાઈ જા ઘેર તું.
એ
કને કોણ કીધું તું?
લે ભગત હા ખા તું
એ કોણ કને કીધું કાલથી?
સવારે વાત નહીં કરી,
હાની વાત નહીં મેં પરા ના નહીં પાડી, એ કોણ ના નહીં પાડી? સ્ટેશન ના ભાઈ કાલથી લે હેડે તો કા કરી દે છી.
વાત નથી કરી. અલર્ટ ના તો રવા દે, કલ્ટી આપી દઉં.
નહીં મેં ભાઈ કે ના પાડી કઈ અમે કઈ સાથે વેકવાનું નહીં.
પટી ગયું પણ આવું થઈ ગયું, આવું
શું થઈ ગયું?
લઈ લીધા.
પૈસા પાછા લ્યો હાલવાના.
બાજુના ગામનું ગ્રાહક છે બંધા કે
તે ઘરે ઠોકી રહ્યું કહું છે હું. એ ભાઈ તું હેડવાન કર.
એ ઓહા, તું કઈ વાત ના કરતો રાખજે.
એ કેવું મને ક્યાંક વેપારી તમે ઘણી સાઈડ મારો ને.
આ તો લાય છે આવો બોતરા જેવો છે.
હું લે
હે પૈસા ઉધી આલી દીધા, સોદો થઈ ગયો કમ્પ્લીટ. આવા કશું ના પેલી વેળા આવે.
પૈસા પાછા લોન કરો કે ના તો પાડું છું તમોન.
હના પૈસા આ તો રાતે દિવાળી થા.
હા, આના પૈસા બધા પાછા લ્યો. એ ચલો મારી કલટી.
હા, રૂપિયા 40,000 આલ્યા હી.
હા ચલે તો પાછા લ્યો આના હાલ નહીં એ મેરા આવે.
હું એટલે પૈસા પાછા આલવા સોદો કર્યો છે.
ઓહો ભાઈ, પૈસા પાછા એડવાન્સ કર તું, સાચું કહું.
એટલે શું આમ કરી તું?
અલ્યા ભગત ભાઈ કઉ છું,
તું હિન ખોટી જગ્યાએ આવી ગયો, સાચું કહું કે.
એટલે મન કીધા પણ ઓના ક્યાં હતા ભાઈ? ના
એ તારે નાને તો પાયલા બોલે, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. નહીં કોને ભાઈ એ નહીં થતા ઘેર હેડવાન કર, હેડો.
નાઈ નાઈ, પૈસા લાય પેલા,
પૈસા લેજો ના, પૈસા લે.
એમને નહીં લીધું કોઈ.
ભાઈ કઉ છું ભગત,
એ ભાઈ કોઈ ભાઈ કોઈ મારા શું લેવા દેવા? એક પણ ના પાડતી ને
ભૂલ થઈ ગઈ ભગત.
હું ભૂલ થઈ જાય,
ભગત કલટી દોમમાં મેલી હતી જઈ.
હું થઈ કઈ કો દમો મેલો કલટી લાવતા ને કાઢ્યો કાઢ્યો બોલડ્યો.
એ કાળુભાઈ, તમને શું ઉભા?
એ કાળભાઈ નહીં, મારો નામ ભગત છે લે દોરિયા.
હા, એ ગમે તે જેમ હોય તમે બે લડજો, પછી આમાં ભલામણ કરો. મારા મારું થાય છે મુહૂર્ત કરવાનું હોય
એ હાલ નહીં મેં એડવાન્સ કર, જા આવજે કાલ. હેડો સોનું મોનું.
એટલે ગરમિયાનું કરી જાય તું. હા,
હા તો નહીં કોમ ભાઈ, પૈસા ના લઈ લે હાલ ના હાલ તું તાર પૈસા લ્યો.
તો પૈસા લાવવા ગમે તે કરો, તાણ
તારા કલટી લેવાની છે ને વેપારી, કલટી હલાઈ દઉં છું, વધારાનું મગજ મારી ના કરે.
લેવાની ઈચ્છા તાણ ફોન કરજો, ગરમી ના કરે.
કલટી દાવમાં ભગત દુસ થઈ ગયો છું, તે ના હોય ને તો પલવાલ દે.
પાલો નહીં વાત પેલા
ભાઈ મોટો છું
ભાઈ બધું થઈ ગયું, મારી આબરૂ કાઢી તું તો કાઢ્યા ઘેર ડોશી થી ને બેકી માર જા હેડ.
ભગત, મારી આબરૂ જઈ છે. ડૂસ થઈને આવ્યો છું, જો ઘેર ગયો ને તો ડોશી ગોગરે ડૂચા પડશે. એ ભગત તું કોઈ છે તો ડોશી વેચી મારી નવ લીયા લે.
હા હત્તે દા વેકી માર, મારા હું લેવા દેવા? કાલથી આજે ને કાલે નહીં ના પાડો છું ખરા.
ભગત વધારાની ચોપડાઈ કરે નહીં એ તો લગી રાર્યો છું ને, જે દાડો જીતીને આવ્યો ને, હા એ વખત આખો ખરીદી લ્યો ઉભો ને ઉભો, આટલા બધા જે એક દાડો જીતીને આવી ગયો હું.
એટલે ભાઈ સપનો જોવાનો, સપનો રાતે ઊંઘો એટલે સપનો જોઈ લેવાનો એ તો.
એ કાળુભાઈ, કેટલી વાર છે તમારે?
એ કાળુભાઈ નામ નહીં ના તો પાડું છું તમને યાર બે હોક.
વેપારી આવજો, આની વાત આવજો, આની વાત કરી દઉં સોદો લેવું છે ને.
પછી લડજો તમે તાણ. હું
એ હું આમ હાથ લાંબા કઈ વતાય વતાય કરી નહીં એકે વેકવાનું
પણ તમારો તાણ વેચવાનું વખત ના આવે તો લેવા તાણ વેચવા હો તાણ.
અલ્યા ભાઈ મારા હા કાક કલટી નો સોદો થયો કે ના થયો? કેટલા અલ્યા બોલ ને પાર આવે.
તમારી કિંમત બોલો હાલવાની.
વળાકજે બોલતું ને મોઢામાંથી દોત પડી જાય હાલ જ.
અરે આ કાળુભાઈ સમજાવો ને યાર તમે યાર,
એટલે કાળુભાઈ ના કહે કે લે હું હા તમારું હોય એટલે
આરી ગયેલો છું, ટૂંપો ખાઈને મરી ગયો ને તો કાગળમાં પેલું તારું નામ હશે.
ના ના ભાઈ તું જો ટૂંપો ના ખાતા તારા ભાઈ તું બેઠો છે. એ ભાઈ
કોની કિંમત બોલો.
એની કિંમત નહીં, તું ભલા એડવાન્સ કરતા. અને આ તમારે બધે બધું થાય છે તાન આવું કામ ના કરાય, તમને ખબર નહીં પડતી. આ બાજી તો યા ઘર એકાવા ઘર, તમને ખબર નહીં.
જે દાડે જીત્યો ને ચિંતા કરે નહીં, નવી કલ્ટી આલી દ્યો.
હાલ તો જાઉં છું, પણ એક શબ્દ ક્યાં આવશે, આ રમો ને હવે બંધ કરી દેજો. અને પોત પછી જોતા હોય તો આવજો. અને બીજી વાત, રમતા નહીં કદી ને કયા બાજી માજીને ખવડાશે. ઓહો, અને જગ્યા કદી પગ ના મળતા પછી. લ્યો ચાવી.
હા, કેટલી વાર? હા,
હાલ તો જઉં છું.
ચાલો કરો, તમે ભરાવું હું.
કલાક ચીડી આવો છો, 20,000 વાળો વધારે નહીં લેવા.
પણ હું તો છો ના પાડું, પણ આ પેલો રહ્યો તમારો ભાઈ કોણ હસી ખબર?
રાખો છો કલ્ટી ઉપર પલાવ ને ધજેડીને જતા રહો છો.
તાર ચમ ના પાડાય રહ્યો?
અરે એ તો હું વરી લ્યો બધું.
પણ ગમે તે કહું, તમારામાં તાકાત જ નહીં યાર.
બે હવાન કરો ને, બે હવાન કરો ને, હું ભરાવશું. લ્યો
ના
ચાલુ કરતા આવડશે પાછા આવું.
ચાલુ તો મને નહીં આવડતી યાર.
તમે ખરા છો કે કરો ચાલુ હેડજો. હા પાછો પેલો ડફડા જેવો જો સાંભળો પાછો. ઉતાર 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 તું ઉતાર તું ઉતાર નો ભરાવાન કર ને.
તમે કર્યું ચાલુ?
આ કાર્ય શિકાર મળી ગયો કો? આ દહમો ફોન છે, એકે ફોન ઉપાડતો નહીં.
નહીં મરી ગયો, આ નહીં ઉભો રહે ચેરી.
ફોન તો ઉપાડ, ફોન તો ઉપાડ.
ફોન તો છોકરા ના લઈને આવ્યો છું, ઘેર રમેશી.
એટલે છોકરા રમવા લઈને આવે.
એ રોતો તો છોકરો, તે હાલીને આવ્યો છું. શું કહેતો હતો કે હેડ
એટલે ગામના બધા મળી ગયા કો?
ચમ મરી ગયા? નહીં દેખાતા, ઉભા નહીં રે આગળ તારા.
તાર આમ તો મહિનો મહિનો અગાઉ યા રમવાનું ચાલુ હોય,
શું રમવાનું?
ખબર જ નહીં કો.
હમણાં નહીં રમ્યા તે નહીં ખબર.
જુગાર
ઓ વાહ, એ તો હજુ તો આઠેમની વાર નહીં.
તે હું તો કોઈ પ્લાન તક નહીં.
રમવાનું તો ખરા જ કે 12 મહિનામાં એક જ વખત આઠેમ આવે છે, આઠેમ રમવી પડશે.
આમ તો દર વખત આપણે મહિના મોડે જ અગાઉ આપણા ગામમાં ચાલુ થઈ જાય. એટલે
આવું ના હોય તો પ્રોગ્રામ કરો રમવાનો, ના હોય મગન.
કાળો તેવું આપણે બે જ રમશું કો.
હા, એટલે હું આપણે બે રમે તો હું જીતી જાઉં, તને તો પાછા હાલવા પડી.
તાણ હું કહું છું ના સરપંચની જાઉં.
હા, લો સરપંચ થોડો સગન ને રેમ બધા યુવાન બધા રમાડીએ, ડુસ કરી નાખશે આપણે બે.
હા, અને આપણે હું કહું મારા બાજુમાં જડીને બેહવાનું, તારે બાજુ રમે ને એટલે
હા, કાયમ તે આપણે બે અન્યા તો નહીં કરતા.
મેં તો જબરજસ્ત. અને હું કહું એટલે કાળી બાજી લાવે ને તો આપણે એવી ને એવી બીજી બે લાવવાની.
ઓ પાછો સરપંચ વિલન છે,
પણ એનથી તો આપણે બે સ્ટેપ આગળ જ હેડવાનું.
એના ઘેર જી હેડજે પેલા, ના હોય તો
અને હું કહું વાત તો આભાર જઈને પેલા તો કીએ કચ્છ રમવાનું સગવડ કરી કે નહીં?
પેલા પૂછે પ્રોગ્રામ કેવો ચાલે છે રમવાનો.
હાચું તો નહીં કે ના કપાઓ.
એને કેવું છે ખબર છે?
હા,
આપણે બે ચોક બાટલી આલ દઈએ એટલે ઓહો પૈસા પટી જાય ને એટલે એવું જ કરવાનું.
ફોન પકડાયા નતા એ તો આઠમ પૈ તાણું હોય તાણ.
વાત સાચી છે. આ તો પટી જાય ને એટલે બાટલી આલ દેવાની જોય.
હા, આગળ આગળ જઈને કયા બાઈક વાળો આવે ઉલાડી મેલશે.
તો આઠેમ બગડે ભાઈ.
વાત સાચી. હજુ તો આઠેમ ની વાર છે, આઠેમ બગડે તો ચો જવાનું આપડે તો.
કાળો ખબર ના તો એક વાત કહું તને.
કે હેડ તાણ.
તાર ભાભી ના તો દાગીના વેચી મારે.
દર આઠેમે દાગીના જોઈએ કે એના સિવાય કોઈ બીજું ભાડી?
તે હોય તાણા કે.
વાત સાચી. હું વેચ્યું આ વખત?
આ વખત તો કલનો કબીર વેચી.
એવું?
તાણ
હું તો નહીં વેચ્યો, મારે તો પડ્યા તા પૈસા.
આ વખત તો હું અમે કીધું કે ના હોય ને તો આપડે મહિના મોડી જતી રહેતું.
મેલ્યા પાછી પિયર આઠેમ પછી લઈ આવજે પાછી.
ક્યાં આવ્યો? આ પાવ હું તો કેવું કીધું ખબર હે? કે ચોર વધી જાય.
વાત સાચી છે.
તે આપણા કબ્યો ને કલ્લો તો ઘેર જ મૂકી દા.
અત્યારે કોણ રાખવી પડે પાછી, આગળ આઠેમ આવે છે ને ચોર આવી જાય.
એટલે જ મૂકો ઘેરમાં હો રાખે જ્યો.
ચોર જ તું બની ગયો છે પાછો.
તે હો રાખવા તાલ દીધા ડાયરેક્ટ. ક્યાં પેલી નહીં આપડે બાજુમાં ફોન આલે ને 50,000 તો આલે.
કેટલા આયા? મગન હું કઉ છું ખબર છે, થોડા ડૂસ થઈ જાઉં તો આલજે પાછો ઓછીના.
સકન કરે ને એટલે જ મારા દર વખત તો સકન કરી ને એટલે દર વખતે આઠેમાં ડૂસ જ થઈ જશું હું.
પેલી વખતે આપણે હારી નતા ગયા બે જણ, પેલો રહ્યો ને ખોરીઓ ભગત બે જીતી ગયા તા.
આ વખત તો ઈવાના ડૂસ કરીએ.
ડૂસ તો કરવા જ છીએ.
ડૂસ એવા કરીએ ને તે ટૂંપા ખાવાના દાડા આવે.
એ તો એ વખત હું ખાલી શીખવ હતો, આ વખત તો કમ્પ્લીટ થઈ ગયો છું.
કમ્પ્લીટ. અને જો પાછ વાત કરતા ને પેલી વાત ભૂલી ના જતો.
જી
ભૂલી જો કીધા મારે.
ના ના યાદ આવી જઈ.
સેમ ટુ સેમ બાજી લાવવાની છે.
અને આપણે બે જોડે જ બે આવવાનું છે.
હવે આઈડિયા તો હું વિચારેલો જ છે.
કશો વાંધો નહીં, મને કહી દેજો પછી.
હા લેન, હાલ તો આપણા સરપંચ નહીં.